આય માં ઓ એ મારી સેધણી.
વારે બારે હમી કરી દઈએ ને તો પ- કપા વાવી દઈએ. એટલે કોકનો ફોન આવે છે, ઉપાડવા દે. હલો, ચોથી એવું હોય એમ? કોલેજમાંથી? હા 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 હા, બરાબર બરાબર. છોકરાને ભણવા મેલ્યો તોથી ફોન આવ્યો કો- કોલેજમાંથી. ઓવા ઓવા, હા, એને પપ્પા બોલું હું. ઓવા, બરાબર બરાબર. એટલે ક્યાં પૈસા ભરવાના હે? એવું હોય એમ ને? બરાબર બરાબર. હવે કેટલા પૈસા ભરવાના હે? વરસના પચાસ હજાર રૂપિયા. ઓ બાપરે, પૈસા તો લાવવા પચાસ હજાર રૂપિયા વરસના તો. હવે છોકરાને ભણાવો તો પડશે કે. પચાસ હજાર તો કશો વાંધો નહીં સાહેબ, હું પચાસ હજાર ત્રણ વરસના કેટલા થઈ? ત્રણ વરસના એટલે દોઢ લાખ રૂપિયા થયા ને, અને પચાસ હજાર બીજા, એમ કઈ બે લાખ રૂપિયા એમ ને? બરાબર બરાબર. એટલે ક્યાં ભરવાના? હા, સોમવારના દાડા એમ ને? એટલે આજ તો શનિવાર થયો. હા હા, આજ શનિવાર થયો ને પછી રવિવાર ને પછી સોમવારના દાડા ભરવાના એમ ને? એ હાર હાર, કશું વાંધો નહીં હો. હા, એ તો હું સેટિંગ કરી નાખીશ, ગમે તે કઈ સેટિંગ કરે. તાર છોકરાને તો ભણાવો તો પડશે કે. એ હાર હો, એ હાર સાહેબ, કશો વાંધો નહીં. સોમવારના દાડા પૈસાનું સેટિંગ કરી નાખશે. એ હાર હો, હા મૂકું હો ને. જય માતાજી. એ હા હા, હારું. હવે ગમે તે કોક કરવું પડશે. સોમવારના દાડા પૈસા ભરવાના હે અને પૈસા એ ઘરમાં રૂપિયો નહીં. કોક તો કરવું પડશે કે હવે છોકરાને ભણાવ્યો એટલે કોલેજમાં મેલ્યો એટલે પૈસા તો જોશે. હવે પેલા સુરભાન ઘેર જવા દે મને, તો એને પૈસા આલે ને તો કોક ઠેકવાનું પડે. અત્યારે નહીં જાઉં તો પછી સોમવારના દાડે સાહેબને જવાબ શું આલે? અત્યારે હાલ હાલ જવા દે મને તો.
જય ગોગા મહારાજ, હવને સારું કરજો અને પૈસાનું સેટિંગ થઈ જાય એવું કોઈક આશીર્વાદ આપજો. ભાષા નહીં, ભાષા નહીં, આ પજે લાગુ ગોગા મહારાજ. જય ગોગા મહારાજ, મારું સુખ શાંતિ કોમ થઈ જાય એવા આશીર્વાદ આલજો. સુરભાન ઘેર જવા દે હવે, આટલે ખેતર હુડો પડવા દે.
હાય, થાક લાગ્યો. આ હા, એ બધું વેચીને બેઠો હું. આટલા હથરા પડે, બીજું કોઈ હોય નહીં ઘરમાં. લાવ, આટલું કામ કરવા દે. હાય, જબરજસ્ત ગરમી હો મારી હારી, જબરજસ્ત. વરસાદી આવે હે રહી જાય, આવે હે રહી જાય, એવું કરે. હ આટલે હથરા કાપું તો ચા મેળવા થાય અને હોવાજી રોટલા કરવા થાય. હાય, ચાલશે. લાવ, આ તો કાપવા નહીં, આ તો ચાલશે એમની હળગાઈ બારશું બધું. હાય, જોરદાર ગરમી. હા, બધું વળ કરી દેવા દે. એ બાપા રે. હા, ઘરમાં જવા દે અને થોડો વારો ખાવા દે. હા, જોરદાર ગરમી હો ભાઈ. હા, જવા દે, ઘડીક આરામ કરવા દે. હા, ગરમી ગરમી, વરસાદ આવતો નહીં ને લોહી પી જાય. ઘડીક આરામ કરી દેવા દે, પછી હાજર રોટલા કરી શાંતિથી. હા, એ
એટલે આ બાઈકે ઘેર પડી હો. સુરભા, એ સુરભા, છે જતા રાખું, દેખાતા નહીં. બાઈકે ઘેર પડી હો, લાકડો એ જો કે ખાટલા પર ચો હુક્યો હે. બરાબર. એટલે સુરભા ઘરમાં સીધા દે. સુરભા, એ સુરભા, આ કેવા ઊંઝ્યા છો કે પંખો બંખો ચાલુ કરીને ટાઢા સોયે.
કોણ જાણે?
એટલે આ સુરભા કેવા ઊંઘી ગયા છો કે પંખો બંખો ચાલુ કરીને?
અરે રાજભાઈ, આવો આવો આવો. અરે હાલત ઊંઘી તો યાર, વોશ મેકીને તમે આયા.
એવું હા, ઉજાગરા હતા કોણ તાન?
ઓ બેહો બેહો બેહો. ઓ ના, ઉજાગરો હતો. આપણે લાકડો કાપ્યો ને તો તડકો નીકળે તો મુકો લાવવાને થોડો તપાડું.
હા, વરસાદે ચોડ રહ્યા હતા.
આ થોડું રહી ગયું તો મુકો તપાડું નહીં યાર, રોધવા જાય હોજે.
એવું હા, તા મુક તમાર ડોશીએ લાકડો કાઢીને મેલ્યો તપાડવા.
ઓવે ના ના, એ તો ખેતરમાં. હા, ઓવે.
એવું હા,
અરે મિતુલ, પાણી ભલાવજે.
સુરભા, ઓ તારી કોથળાની તો લાઈન લાગી, જબ્બર ભેગા કર્યા તમે તો.
બોલે બોલો રાજભા, એ ખોટું વિચારો તમે, એ આપણું નહીં, બધું બુરવાનું હોય.
ચમ તમે નતું હોય?
ના, એ તો વરસાદ આવે ને તે બધું આપણા ઘરે બધું ખાલી કરી નાખ્યું એમને.
ઓવા
ખોટું હવે પલળતું હતું એટલે.
એવું હતું? બરાબર બરાબર.
હા, એમ જ નહીં યાર.
ચોમાસાનું તો ઘરમાં મેલ દેવું પડે ને પલળી જાય.
ના, એ મને કીધું કે કોરું કાઢે ને એટલે બે દાડા છેલ્લે આવીને બધું ભરી જવું.
હા, ના ના, બરાબર બરાબર.
આપણે ચો અહીંયા પૈસા પૈસા બધું છો હોય યાર, મજૂરી કરવાની હોય.
હા, એ વાત સાચી.
એટલે કેટલા રહ્યો મિતુલ?
બોલો.
મને ભલે ભાવલે
ઠંડુ લાવજે, ઠંડુ.
ઠંડુ પીવો?
હા, ઠંડુ જ જો તાન.
હા, ઠંડુ લાવો, ઠંડુ.
લ્યો.
હાલો હાલો હાલો.
આ ખેતરમાં બારે બાર આવ્યો ને એટલે મારે તરા તો ચેનની લાગી હતી, પણ મૂકું પાણી પીવા દે ઠંડુ.
ના ના, ગરમી હે ભાઈ એટલે પીઓ પીઓ. અરે મિતુલ, હું કહું વાત હોય
હા બોલો.
બે રકમી ચા મેલ દે ને મિલતા તમે બહાર જઈને હો.
હા હા.
અને આવ્યો અંદર મેલ દે ફ્રીજમાં જાય.
તમારે પીવું?
ના, માની પી, હું તો હાલ પીશું તો પી હો.
હા, મજા આવી જાય હો.
મજા આવી ને?
ઠંડુ ઠંડુ હતું, થોડું કોમ હતું.
ચમ આયા હતા? એવું શું કંપની તમે કદી આવતા નહીં યાર. કો અમે તો આયા જ આવે એટલે તમે તો કદી તમે આવતા જ નહીં.
ના ના, થોડું થોડું કોમ પડ્યું હતું સુરભા, થોડુંક જ.
થોડુંક જ એવું શું કામ પડ્યું હતું યાર?
મારા થોડી પૈસાની જરૂર હતી.
પૈસાની જરૂર હતી?
ઓવર
તમારે પૈસાની જરૂર હોય યાર.
હવે તા શું કેવું સુરભા તમને?
બોલો બોલો.
હવે જુઓ ને, એક વાત કહું તમને, સાહેબનો ફોન આવ્યો ને, છોકરાને ભણવા મેલ્યો પાહો.
હા બોલો. બરોબર. ભણાવવા મેલ્યો એમ?
ઓવ
ના ના, બરોબર. છોકરાને ભણાવવા જરૂરી હતા યાર.
તાન ડિપ્લોમા કરાવવાનું.
ના, ભણાવવા પડે
હા, હોવ, એટલે ભણવા મેલ્યો એટલે સાહેબનો ફોન આવ્યો.
એવું સાહેબ. બરોબર બરોબર બરોબર.
હું તો કોઈ ખેતરમાં આવ્યો હતો અને ફોન આવ્યો સાહેબનો, તે કે સોમવારે કે પૈસા ભરજો.
ઉવ્વ ઉવ્વ. બરોબર. સોમવારે કીધું?
હોવ
અરે ભરી દેવાના હું યાર.
સુરભા, શું કહું તમને આજ તાન મારો રવિવાર રવિવાર તો સોમવારના દાડે પૈસા ભરવાના દોઢ લાખ રૂપિયા.
હા બોલો બોલો. ચમ રવિવારના સોમવારના પૈસા ભરવા એમ?
હા હા, સોમવાર સોમવાર દોઢ લાખ ભરવાના.
રવિવાર કે સોમવાર કેટલા ભરવાના એમ તો?
હા,
અરે રાજભાઈ તો ખાસું ખાસું કહેવાય યાર.
હવે શું કહું કયો સુરભા, મારા ઘરમાં રૂપિયો નહીં.
અરે રોશે ને ભલા મોણા યાર. ના હોય
તાન શું કરું કયો? હવે સાહેબ એનો ફોન આવે એટલે મારે સોમવારના દાડે પૈસા જ ભરવા પડશે કે
પૈસા તો યાર છોકરાને ભણાવવા તો ભરવા તો પડે જ નહીં.
ખર્ચો નહીં?
ખર્ચો સાચો તમારે કેવો.
હા હા,
હું કહું યાર, મારા તો તારે પૈસા નહીં યાર ખરેખર. ને તમે કદી ના ના પાડો, તમને ખબર મારી યાર.
હવે કર્યું હોય તો સારું, એટલો આટલો ટેકો કર્યો હોય ને તો સારું. તું મારા છોકરા તો હવે ભણાવવું પડશે કે?
ટેકો રાજભા થાય એવો પણ તમારે કાઠું થવું પડે એમાં.
હમ હવે કાઠું તો થવું જ પડશે કે તાને. હવે મારા છોકરાને હવે ભણાવ્યા વગર ચાલશે નહીં.
તમારે પૈસા જરૂર હોય ને હું કહું
હા, ઘરમાં એક સમય ખાવાની હશે ચાલશે. આ જો પત્રો હું નહીં લાવતો એ દખે તો તાણ મેણ્યું નાખીને ચલવે જવું.
ના ના એવું હોય બરોબર. એટલે ઘરમાં પાણી પડતું છે એમ ને?
પાણી પડે મારા અને મેણ્યું નાખ્યું
ઓહો, તમારે જબર થઈ ગઈ યાર.
જબ્બર તકલીફ પડે, પણ આવા છોકરા તો આપણે કહેવાય નહીં કે ના કહેવાય.
ના, છોકરા ના કહેવાય ને યાર, છોકરાની જવાબદારી આપણી હોય યાર.
હા, નક પાવ છોકરો ભણવાનું છોડ દે.
આ હું કહું તમને, તમે કાંઠા થઈ જજો.
હા, હવે કાઠું તો થવું જ પડશે સુરભા. હવે
મારા ખેતરના બાજુ જે જમીન છે ને તમારી, એટલે મેં નહીં આલી ફેન્સિંગ કરેલી જમીન, બાજુમાં રહીએ અને તમારી બાજુ જમીન નહીં એ તો આમ વેચવી પડે.
ઓવા ઓવા ઓવા, બાજુમાં રહીએ. ઓવા ઓવા ઓવા, એવું કરવું પડશે.
અત્યારે ચોમામાં પૈસા કોણ આવે તો મને યાર? અને તમારે દોઢ લાખ રૂપિયાની જરૂર હોય યાર, કોણ હાલે કયો? મારા જોડે રૂપિયો નહીં યાર, હું તો ટેકો નહીં કરું.
હા હા, એ વાત સાચી.
જો હું તો તમને સાચી સલાહ આપું છું, મારા જો પૈસા આ રૂપિયો નહીં, તમને કહું.
તો એક કામ કરો ને, તમે મને ગમે તે થાય પૈસાનું સેટિંગ કરી આલો.
બોલો,
હું ખેતર વીઘો હે ને વેકી મારે.
તમારે એવું કોઈ સેટિંગ કરવું પડે. હું કહું, તમે ગામમાં ગમે તે પૈસા માગવા જો ને તો આવા ચોમાનું કોઈ નહીં આલે યાર પૈસા.
હા હા, એ વાત સાચી.
કોણ આલે કયો?
અને પાછો સોમવારના દાડે ફોન આવી જાય મારે.
એવું એમ?
તાન તાત્કાલિક જ જરૂર હોય ને, રવિવારના દાડા મારે પૈસા લાવીને ઘરમાં મેલ દેવા પડશે.
તો તમારે તાત્કાલિક જરૂર હોય તો હું કહું, જે મારી જમીન હતી ને બાજુ એ વેચી મારી, બરાબર?
હા, ઓવો ઓવો. હમ, તો ફોન કરો ને, પૂછી જુઓ પૂછી જુઓ.
એમનો નંબર છે મારા જોડે, તો ફોન કરીને પૂછી દઉં, કદાચ લેવા આવતા હોય તો, બરાબર?
હા, ફોન કરજો તો વળી સેટિંગ થઈ જાય તો.
ફોન કરું ખરા હું. થઈ જાય તમારી યાર કિસ્મત કહેવાય એમ.
તાન આ ભગવાન માતાજીની દયાથી આપણું સેટિંગ થઈ જાય.
ઓવા.
હા,
હાલો,
કોણ બોલ્યું?
હા શેઠ, સુરભા બોલું.
બોલો બોલો.
આપણે પેલી જમીન આવી હતી મુએ તમને,
હા,
હીરા બોલું સુરભા.
બોલો ભાઈ.
આપણા એક ભાઈને જમીન વેચવી હતી,
કેટલી છે?
વીકો જ છે.
હા હા, બરોબર.
આપણે જે ફેન્સિંગ કરી કે નહીં, એના બાજુ જે જમીન હે ને,
આજે આપણે પેલી વખતે હું તમને કીધું હતું કે હારી આપી દે તો ભેગા ભેગી સારી એ.
હોવા, પણ એ એ ભાઈ તાકાત આ નથી હાલવાની, અત્યારે પૈસાની જરૂર પડી, બરોબર?
બરોબર.
એટલે જમીન એની વેચી મારવાની.
હા હા, બરોબર.
આ હું કહું,
હા, બોલો.
કમિશન મને મળશે નહીં મળી તો?
કમિશન તો મારું શું કહેવું હો, તમે તમારો ભાવ કહેતા નહીં, બરોબર?
બોલો બોલો.
મેં તમારી ત્રીસમાં રાખી દે ને, એટલે તમે એમ કહેજો કાકાને કે પચીસમાં મેં આલી હવે કહું.
ઓવો ઓવો. હા હા, બરોબર, મને હાલ દઈ જે થાય.
આપણું તો સુરેશભાઈ એક જ નિયમ હ કે ગરીબને મારી નહીં નાખવાનો, સમજો.
હા બોલો બોલો. ના ના, વાત સાચી છે.
એક સમય જમીન ના લેવાય ને તો ચાલે, બરોબર, પણ ખેડૂતને નહીં મારી નાખવાનો.
ઓવા. હા, તો એક કામ કરો, તમે પેલું મારા ખેતર નહીં ફેન્સિંગ વાળું એ કણ આવો હેડો હો.
બોલો બોલો. હા હા હા, તો હું શું કહું, કલાક જેવું લાગશે એમ કહો.
હા બોલો. હાલા, અમારે અડધો કલાક કલાક જેવું થઈ જાય હોય કણ તો.
હા, તો કશો વાંધો નહીં, પણ અમે હું આપલી મારે એક સાઈડ ચાલે ને, હા તો હું સાઈડ ઉપર ગયો તેથી ના હોય તો બાઇક લઈને નીકળું.
ઓવો ઓવો. એ સારું હેડો.
અને પેલો રસ્તો સારો હોય ને તમારે
ઓવે, રસ્તો હા રોડ ઉપર થઈને આવજો હો.
એ. હા હા હા.
એ સારું સારું.
વાત કરી એટલે આવું.
વાત કરી? કેટલા વાગે આવે?
એમને કીધું કે કલાક જેવું થાય તો આપણા ક્ષેત્રમાં કલાક થઈ જશે.
એવું છે એમ?
હો તે હેડી આપણે ના હોય તો પેલા ચા મિલાવા મેલ્યો છોકરાને ભલે ચા પીને જઈએ શાંતિથી.
બરાબર બરાબર. હેડી એવું.
હવ હવ શાંતિ.
અને બીજું શાંતિ ને?
રાતભર જમીન વેકાય વેકાય ને કોઈ નહીં માર તો કમિશન મળી જાય બહુ. હા હા બોલો બોલો.
હે સુરભા, પેલા તમે જ્યાં નહીં ગુરુ પુણે મેં?
અલે આ રાજભા ગુરુ પૂર્ણિમા વરસાદ ચેવો આવું જાય યાર.
એટલે જવું ના પડે?
આ ચા આવી ગયો, ચા ચા. શું કહેતા હતા ગુરુ પૂનમ?
અમારે તો જવાનું પણ આ યાર આવું કરા વચ્ચે હાર્યું આવ્યું એટલે.
ક્યાં હા ક્યાં હા ગુરુ પૂનમ?
હા, ગુરુ પૂનમ તો આપડે
હજી તો વાર છે, મહિના જેવું વાર છે ને હજી તો
ના ના, આ રવિવારના દાળ જ છે, રવિવારે જ છે તાન.
રવિવારે. હા અલે આ તો શુક્રવાર થઈ યાર,
એટલે કાલ શનિવારના દાડે જવાનું અમારે.
શનિવારે હોજે જવાનું છે એમ.
ઓવા હા
હા તો એક કામ કરો, તમે આ પૈસા લઈને અને તમે તારા છોકરાને પૈસા ભરી દે અને તમે કઈ જતા આવી તમારે કેટલું કામ થઈ જશે?
હા હા, સાચી વાત સાચી વાત.
થઈ જાય ને?
હા, થઈ ગયું.
હા ચા પી લો ભાઈ, આપણે જઈએ હો.
સારું સારું.
એ હારા. હા રાજભા, હું કહું આ ચોમાસું ચાલે બરાબર, તો આ પૈસા મેં તો હું પાડી દીધો
હા બોલો બોલો. હવે આ ઠેકાણું પાડી દીધું.
તો મને એક વાત પછી હાલજો યાર.
પચીસ રૂપિયા તો હાલ દે, એમાં ચો ના હોય યાર સુરભા, કે તમારા માટે પચીસ રૂપિયા તો રોકડા હાલ દે. સુરભા ટેન્શન લેવા નહીં, ચા પાણીના તમારે પૈસા હાલ દે, ટેન્શન ના લેવા.
હા હા હાલશો ને?
આવો દસ હજાર રૂપિયા હાલ દે બસ.
હાલ તો મારા ઘેર ચા પાણી કરો.
અરે દસ હજાર હું હાલ દઈએ, મારું કામ થઈ ગયું હ.
વિશ્વાસ વિશ્વાસ યાર તમારો.
તા હા.
હા.